નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ફરીથી બબલીના પ્લોટ ઉપર આવેલા છે અને આ બબલીનો પ્લોટ નવેમ્બરની અંદર મૂકવામાં આવ્યો છે. આપણે દરેક સિઝનની અંદર આ પ્લોટનો વિઝિટ કરતા હોય છે અને એનું પ્રોડક્શન કેવું આવતું છે તેની જાણકારી આપતા હોય છે, બરાબર? તો આપણી પાસે આજે પ્રગતિશીલ એવા ફાર્મર છે જેમનું નામ રવિન્દ્રભાઈ છે, બરાબર? ગામ એમનું વિલેજ છે કમલાપુર ને તાલુકો ડોલવણ.
કમલાપુર,
તો ફાર્મર આપણી પાસે મોજૂદ છે. તો ફાર્મર પાસેથી આપણે જાણીશું કે ધરતી સીડની જે બબલી વેરાયટી છે એમનું પ્રોડક્શન કેવું છે અને કેવી રીતનું એમનું ઉત્પાદન છે, બરાબર? તો આપણે ફાર્મર પાસેથી જાણીશું. સર, તમે બબલી વેરાયટી છે ધરતી સીડની, એ તમે ક્યારે નાખી હતી?
નવેમ્બર માસમાં નાખી હતી.
નવેમ્બર માર્ચમાં. ટોટલ અત્યારે તમારે હાર્વેસ્ટિંગ કેટલી થઈ છે?
એ 13-14 જેવી થઈ છે હાલ.
13-14. ને કેટલા સીટ છે તમારા?
7 પેકેટ નાખેલા.
7 પેકેટ એટલે 700 સીટ.
100, હા, 100 ગ્રામ, 700.
700 સીટ, બરાબર? તો 700 સીટમાંથી તમારો બેસ્ટમાં બેસ્ટ ઉત્પાદન કેટલું આવે છે?
તે બેસ્ટમાં બેસ્ટ 15 મણ જેવું આવ્યું.
15 મણ, બરાબર? તો કેટલા દિવસ તમે હાર્વેસ્ટિંગ કરો છો?
એમ તો ડેલી કરીએ છીએ, પણ એક દિવસ સાતરે નહીં કહેવાય.
હા, ડેલી કરે છો, પણ અહીંયા એવી રીતનું છે કે જે મજૂર વર્ગ છે, લેબર વર્ગ છે, એની અછત હોવાથી આપણને જરાક આમાં એવી રીતનું થાય છે કે રોજના હાર્વેસ્ટિંગ થઈ શકે એવું નથી, એટલે રોજના થોડી થોડી હાર્વેસ્ટિંગ કરવામાં આવે છે, બરાબર?
મજૂર રોજ હાવરેજ કરવું પડે. હા હા,
તો આપણે જોઈ શકીએ છીએ કે આ આપણો પ્લોટ છે. આ પ્લોટને આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે કેવી સરસ મજાની લાગ બેઠેલી છે એ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે જોઈ શકીએ છીએ, આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? તો આપણે ફાર્મર મિત્ર પાસેથી જાણીશું કે અત્યારે બબલીની જે વેરાયટી છે એમનો શું ભાવ ચાલે છે તમારે?
હાલમાં 350, 400 રૂપિયા.
350, 400. એટલે ફાર્મર મિત્ર, આમાં એવી રીતનું છે કે સિઝન સિઝન ઉપર ભાવ ચાલતો હોય છે, બરાબર? ફાર્મરનું કેટલું સોઈંગ છે એના પર પણ ભાવ ચાલતો હોય છે. તો આપણે દરેક જે વિડીયો બનાવીએ છીએ એનો પર્પસ એક જ છે કે સાચી માહિતી ફાર્મરોને આપવી એમ. તો અમુક ટાઈમે આપણે 700, 800, 900, 1000, 1200, 1300, 1400 સુધીનો પણ રેટ જાય છે. ને જ્યારે 200 જાય તો 200 પણ, ને 400 જાય તો 400, બરાબર? અમારે તમે હાઈએસ્ટમાં હાઈએસ્ટ ભાવ કેટલો ગયેલો છે?
બરાબર, 500 થઈ ગયા હાલમાં.
500 સુધી. એટલે ફાર્મર મિત્રો, હવે માની લઈએ કે બબલીનો અત્યારે રેટ પણ ડાઉન છે, પણ પ્રોડક્શન એમનું કે હાઈ છે, સારું છે, એટલે તમને કંઈ એમાં ઇસ્યુ નથી આવતો, બરાબર ને?
સારું છે, હા, સારું છે. હા, કોઈ ઇસ્યુ નથી.
એટલે તમારે માની લો કે 15 મણ એટલે એક દિવસ છોડીને, એટલે તમારું રોજનું 7.5 મણ, 7.5 મણનો આપણે 500 હિસાબે ગણીએ તો પણ આપણે સારામાં સારી એવી ઇન્કમ બની જાય છે ને જગ્યા પણ આપણી ઓછી જાય છે, આપણે જોઈ શકીએ છીએ.
7.5 મણ જેવું નીકળે. હમ
ને આમાં દવાનો ખર્ચ ને ખાતરનો ખર્ચ તમારો કેવી રીતનો રહ્યો છે?
તદ્દન ઓછો.
તદ્દન ઓછો, બરાબર?
હા,
એટલે એવું નથી ને ખાલી વિડીયો બનાવીએ એટલે આપણે બોલીએ એવું નથી, બરાબર ને?
એ નહીં, હા,
એટલે ફાર્મર મિત્ર, એક આ ખુશીની વાત છે કે આપણે જોઈ શકીએ છીએ કે અમુક ટાઈમે શું થાય કે આપણે સારો એવો પાક બનાવ્યો હોય, એમાં ખાતર પાણી કર્યું હોય, બરાબર, એના પછી એકદમ ભાવ તૂટી જાય તો આપણને લોસ થતો હોય છે. પણ બબલીમાં એવું નથી. બબલીમાં ભાવ રેટ સાચી વાત છે ને અરવિંદભાઈ, કે રેટ ઓછો હોવા છતાં પણ આપણને કોઈ નુકસાન નથી.
સાચી વાત. કોઈ નુકસાન નથી, કોઈ
તમારો ડેલીનું બિલ કેટલું બને છે એમ જોવા જઈએ તો આશરે જે હોય તે
બે જ ભાડા સાથે એમ 2000 રૂપિયાનું બચત થઈ જાય એમ.
2000 રૂપિયાની. આ તમારે કેટલી અત્યારે આ જમીન કેટલી છે તમારી?
એ છ એક ગુંઠા જેવી ખરી.
6 એક ગુમઠા. ફાર્મર મિત્રો, 6 ગુમઠાની અંદર આ પ્રોડક્શન ચાલુ છે, બરાબર? આપણે આ જોઈ શકીએ છીએ, બરાબર? આ બીજા પ્લોટની અંદર પણ આપણે જોઈશું, આ આપણે જોઈ શકીએ છીએ ને એવું નથી. આ આપણે બીજા અહીંયા એની અંદર પણ જોઈશું કે ચોળીની કેવી લાગ બેસેલી છે, બરાબર? આ આપણે જોઈ શકીએ છીએ. અરવિંદભાઈ, તમે અત્યારે ફર્ટિગેશન કર્યું તમને કેટલા દિવસ થયા છે? અહીંયા ફર્ટિગેશન કર્યું હતું એના કેટલાક દિવસ થયા? આપણે ખાતર પાણી ડ્રીપમાં આપ્યું તમને અઠવાડિયું થઈ ગયું, બરાબર?
એ અઠવાડિયું થઈ ગયું. હા, અઠવાડિયું થઈ ગયું.
એટલે અઠવાડિયું પછી આ જો આપણે ફર્ટિગેશન કરશું તો પાસપની લાગ આપણને જોવામાં આવશે, બરાબર?
હા હા
આ અત્યારે આપણે જોઈ શકીએ છીએ, બરાબર? તો અરવિંદભાઈ, ફાર્મર મિત્રને શું સજેસ્ટ કરશો તમે? આ વેરાયટી બબલી ચોળી બનાવી શકાય એવી ખરી ને?
હા, બનાવી શકાય.
હજુ એમની માત્ર તમારી કેટલી વીણી થઈ છે?
15 વીણી.
15 વીણી થઈ છે. 15 વીણી એટલે બબલીનું પ્રોડક્શન આપણે જોવા જઈએ તો 60થી લઈને 85 સુધી પણ એમની વીણી આવે છે. એટલે એવું પણ નથી કે ભાવ આટલો જ રહેશે, અહીંથી હાઈ પણ જશે.
વધે વધે વધે.
પણ આપણે કહીએ ને ફાર્મર મિત્રોને કે સીડ્સની તાકાતને ફાર્મરની મહેનતથી આપણને આ પ્લોટ એવી રીતનો જોવા મળે છે, બરાબર? તો ફાર્મર મિત્રો, અત્યારે રેટ ડાઉન હોય તો કંઈ વાંધો નથી, તો પણ ફાર્મર પોસાય છે, જે હોય તે પોસાય છે ને લોંગ ટાઈમ ચાલવાવાળી ક્રોપ છે, એટલે આપણને આગળ જતાં ભાવ પણ વધારે મળશે અને કવર થશે, બરાબર?
પોસાય પોસાય. બરાબર.
તો ફાર્મર મિત્રો, બબલી ચોળી વિશે માહિતી માટે અમને સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9904881314. Welcome.